થરાદ તાલુકાના ખેંગારપુરા ગામ નજીક રેતી ભરેલ ટ્રક પલટી મારતા ચારના કમકમાટી ભર્યા મોત. નાળાની કામગીરી દરમિયાન ચારના મોત. મૃતકોમાં ત્રણ મહિલા અને એક બાળકનું મોત નીપજ્યું હતું. થરાદ તાલુકાના ખેંગારપુરા ગામે રોડની બાજુમાં નાળાની કામગીરી દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું. ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સ સાથે થરાદ પોલીસ પણ પહોંચી ગઈ હતી. માટી નીચે દબાયેલા મજૂરોને બચાવવા માટે જેસીબી મશીન દ્વારા યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સ્થાનિક વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ દુર્ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થયા. ટ્રક બેદરકારીપૂર્વક કાઢવા જતા હાઈવો પલટી મારી ગયો અને નાયબ પોલીસ અધિક્ષક SM વારોતરિયાએ જણાવ્યું હતું કે આજરોજ 4:30 વાગ્યાની આસપાસ ખેંગારપુરા ગામ પાસે રોડનું કામ ચાલુ હતું. ત્યાં લોકોના રોડની દિવાલ બનાવવા માટે માટી કાઢવાનું કામ કરી રહ્યા, ત્યાંથી રેતી ભરેલું હાઈવા નીકળીને ત્યાં વળાંક પર ટ્રકવાળાએ ધ્યાન આપેલું નહીં. ત્યાંથી નીકળવા જેટલી જગ્યા ન હતી, છતાં તેમણે ત્યાંથી ટ્રક બેદરકારીપૂર્વક કાઢવા જતાં હાઈવો પલટી મારી ગયું અને રેતી ભરેલા હાઈવા નીચે ત્રણ સ્ત્રીઓ અને એક બાળક દબાઈ જતા તેમના મોત થયા છે. આ ઘટનામાં જેની બેદરકારી હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે.